નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર તેજ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિમાચલ પહોંચ્યા છે અને ત્યાંથી તેમણે પ્રજાને સંબોધન કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સભા સંબોધતા જણાવ્યું હતું કે મારા દિલમાં એક આગ છે. ભારતને નાશ કરવા વિપક્ષ કેવા ખેલ રમી રહ્યા છે. બાબા સાહેબના બંધારણની અવગણના કરી રહ્યા છે. તેઓ વોટ જિહાદના નામે મુસલમાનોને અનામત આપી રહ્યા છે, તો ઓબીસી પાસેથી અનામત ઝૂંટવી અને મુસલમાનોને આપી દીધી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળની પણ વાત કરતા જણાવ્યું કે મુસ્લિમ લોકોને અનામત મળી રહી હતી, તે મામલે કોલકાતા હાઈકોર્ટે નિર્ણય આપતા ઇન્ડિયન ગઠબંધન બોખલાઈ ગયું છે. તો મમતા દીદી અને ઇન્ડિયન ગઠબંધનના લોકો માટે સંવિધાન અને હાઈકોર્ટ માન્ય રાખતી નથી. પીએમ મોદીએ જણાવ્યું કે પોતાની વોટ બેંક માટે રામ મંદિરનો પણ વિરોધ કરે છે. પીએમ મોદીએ વધુમાં જણાવ્યું કે વિપક્ષે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનો બહિષ્કાર કર્યો. સાથે જ જણાવ્યું કે જો કોંગ્રેસ સત્તામાં આવશે તો રામ મંદિરનો નિર્ણય પલટી નાખશે તેવું પણ જાણવા મળ્યું છે.
और इंडी गठबंधन स्वार्थी है, अवसरवादी है। ये लोग, तीन चीजें आपको कॉमन मिलेगी इनमें। ये पत्रकार मित्र जरूर इस पर रिसर्च कर सकते हैं, गौर कर सकते हैं। आपको बड़ा खजाना मैं दे रहा हूं, आपको काम आ जाएगा। ये कांग्रेस वाले उनके साथी, तीन चीज आपको कॉमन मिलेगी। एक, ये घोर सांप्रदायिक है, दूसरा घोर जातिवादी है और तीसरा घोर परिवारवादी है। आपको ये तीन चीजें हर एक में कॉमन मिलेगी जी। ये मीडिया वाले दिमाग खपाएंगे तो बहुत खजाना खोल करके ले आएंगे। सात।